આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi પંથકમાં ચૈત્રી નવરાત્રી અષ્ટમીના દિવસે નગરના વિવિધ માતાજીના મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમો, નવચંડી યજ્ઞ સહિતના આયોજનો માઈ ભક્તો દ્વારા કરવામાં આવ્યું. ચૈત્રી નવરાત્રીનું આગવું મહત્વ હોય છે. માતાજીની આરાધના અને પૂજા કરી ભક્તો ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે નગરના મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ડભોઈ સહિત સમગ્ર તાલુકા પંથકમાં માઈ મંદિરોમાં ચૈત્રી નવરાત્રીના અષ્ટમીના દિવસ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ડભોઈ પૌરાણિક જ્વાલામાતા મંદિરે નવચંડી યજ્ઞ યજ્ઞ યોજાયો હતો. સાથે બીજા દિવસે એકસો એકાસી જવારા વિસર્જન કરવામાં આવ્યા. મોડી રાત સુધી લોક ડાયરાનું પણ આયોજન વાળંદ ભાટિયા સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે ડભોઈ વેરાઈમાંથી માતા વસાહત ખાતે વેરાઈ માતાના મંદિરે નવચંડી યજ્ઞ યોજાયો હતો. તો ગોળભવાની માતાના મંદિરે મહાઆરતી અને ધજા બદલવામાં આવી હતી. હિમજા માતા મંદિર પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્રી નવરાત્રીની અષ્ટમી નિમિત્તે માય ભક્તો નવ નવ દિવસ આરાધના કરી પરિવારની સુખ, શાંતિ, સમૃદ્ધિ માટેની પ્રાર્થના કરતા હોય છે.
ભવસાગર માતાને કહેવાનું કે હે મા ભગવતી, તમે એ ઘડી આવો અને અમે તમારું જે કંઈ પૂજન કરીએ એ પૂજનનો તમે સ્વીકાર કરજો. યાદ તમે એ ઘડી આવો, અમે તમારું જે કંઈ પૂજન કરીએ એ પૂજનનો તમે સ્વીકાર કરો અને અમારા ઘરની અંદર લક્ષ્મીની સ્થિરતા થાય તેવા અમને આશીર્વાદ આપો. યાદ સર્વભૂતેષુ લક્ષ્મી.
તમે સ્વીકાર કરજો અને એનું અમને શુભ અને સારું ફળ અર્પણ કરજો. માતાજીનું જગદંબાનું મનની અંદર ધ્યાન કરવાનું.
મેધા.